પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. જુદી જુદી સમિતિઓના 14 ઉપરાંતના વિકાસના કામોને બોર્ડ સમક્ષ મુકાયા. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. જુદી જુદી સમિતિઓના 14 ઉપરાંતના વિકાસના કામોને બોર્ડ સમક્ષ મુકાયા. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા સોમવારે પાલિકા સભા હોલમાં યોજાઈ હતી, જેમાં જુદી જુદી સમિતિઓના 14 ઉપરાંતના કામોને સભ્યો દ્વારા બહાલી આપવામાં આવી, ત્યારે 14 પૈકીના કેટલાક કામોનો વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ અને નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલની અધ્યક્ષતામાં પાલિકા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં પાણી પુરવઠા, સફાઈ, બાંધકામ સહિતના જુદી જુદી વિભાગોના 14 ઉપરાંતના કામોને બોર્ડ સમક્ષ મૂકવામાં આવ્યા અને મોટાભાગના કામોને સર્વાનુમતે બહાલી મળી હતી અને કેટલાક કામોના વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા તે કામોને બહુમતીના જોરે પસાર કરવામાં આવ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં સાધારણ સભા પૂર્ણ થઈ હતી.
આજે પાલનપુર નગરપાલિકાના સાધારણ સભા હતી અને આજે સાધારણ સભાના અંદર વિવિધ સમિતિ એવી પાણી પુરવઠા સમિતિ હોય, કારોબારી સમિતિ હોય, બાંધકામ સમિતિ હોય, આ સમિતિના અંદર પાલનપુર નગરજનોના માટે વિવિધ અલગ અલગ વિકાસના કામો આજે લેવામાં આવેલા છે જનરલ બોર્ડમાં. એના સાથે સાથે જનરલ બોર્ડના અંદર જે ગોબરી તળાવ છે, એ ગોબરી તળાવનું પણ ડેવલપ થાય એના માટે પણ કલેક્ટરશ્રીના અંદર આપણે દરખાસ્ત કરેલી છે. પશ્ચિમ બાજુ પણ એક સ્મશાન ભૂમિ એક મળે એના માટે પણ દરખાસ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજા પણ અન્ય ઘણા બધા એવા કામો વિકાસના અને પાલનપુર નગરજનોને વિકાસના કામો મળી રહે એ બાબતનું આજે જનરલ બોર્ડમાં બધી જ કામો લેવામાં આવેલા છે.